નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાતમાં ચોમાસું જામ્યું છે, સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો બપોરે ચાર વાગ્યાની અપડેટ. ચાર વાગ્યાથી મિત્રો ખાસ કરીને ધીમે ધીમે અમરેલીમાંથી વરસાદ ચાલુ થયો, ત્યારબાદ રાજકોટ જિલ્લો તેમજ મિત્રો અહીં કચ્છની અંદર રાપર જિલ્લો તેમજ દાહોદ, ગોધરા અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ચોમાસું સારું જામ્યું છે. ગઈકાલે પણ મિત્રો સારો વરસાદ પડ્યો હતો, એના આગલા દિવસે પણ વરસાદ આમ તો જોવા જઈએ તો આઠ તારીખથી સતત મિત્રો વરસાદ ચાલુ રહ્યો છે. આઠ, નવ, દસ તારીખે આ ત્રણ દિવસ મોટી વરસાદને લઈને આગાહી હતી. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લાની અંદર સૌથી વધુ વરસાદ પડ્યો છે. ગઈકાલે મિત્રો જોવા જઈએ તો એના આગલા દિવસે ત્રણ ઇંચ વરસાદ છે એ ખાસ કરીને બાબરાની અંદર જોવા મળ્યો હતો. ગઈકાલે પણ મિત્રો ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. ઘણી જગ્યાએ વાવણી થાય તેવો વરસાદ સતત બે દિવસથી આ પડી રહ્યો છે. પરંતુ હવે મિત્રો સૌથી મોટો પ્રશ્ન કે ખાસ કરીને ઘણા બધા આગાહીકારો વાવણી કરવાની ના પાડે છે, તો શા માટે મિત્રો વાવણી કરવાની ના પાડે છે? ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસુ ક્યારે બેસશે? ખાસ કરીને ગુજરાતના કાંઠે એટલે કે એકદમ દરિયા કાંઠે એટલે કે દક્ષિણ ગુજરાતના કાંઠે એટલે કે મહારાષ્ટ્રનો લગભગ ગુજરાત બાજુનો છેડો છે, દરિયા બાજુનો છેડો છે, ત્યાં ચોમાસું બેસી ગયું છે. હવે બે દિવસની અંદર, એકાદ બે દિવસની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું બેસી શકે છે. તો આજના વિડીયોમાં આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ગુજરાત હવામાન વિભાગે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી આપેલી છે, ગુજરાતમાં વિધિવત રીતે વાવણી લાયક વરસાદ ક્યારે થશે, જે વિસ્તારો બાકી છે આ વિસ્તારોમાં વરસાદ ક્યારે થશે તેની માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ લાઇન ટીવી પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફેસબુક પર તમે મિત્રો અમારી અપડેટ મેળવવા માટે આ ગ્રુપને ફરજિયાત મિત્રો જોઈન કરી દેજો, ત્યાં સરસ સરસ માહિતી પણ મિત્રો મૂકવામાં આવે છે. તો ખાસ કરીને ગઈકાલના વરસાદની વાત કર્યા પછી મિત્રો આજની જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો જોવા જઈએ તો પહેલાં વાત કરીએ સિસ્ટમમાં, તો અહીંયા તમે જોઈ શકો છો પૂર્વના રાજ્યો બાજુ પણ એક સિસ્ટમ છે અને મહારાષ્ટ્ર બાજુ પણ એક સિસ્ટમ છે. આ બંને સિસ્ટમોને કારણે મિત્રો હાલ મિત્રો દક્ષિણ ભારતમાં ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે, તેમજ મિત્રો પૂર્વના રાજ્યોની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ આટલા જિલ્લાઓને થઈ ગયો અને રાપરની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ છે પડી રહ્યો છે. દરરોજ મિત્રો ત્યાં વરસાદ આવી રહ્યો છે, તેની સૌથી વધુ અસર છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે. હવે આપણે જોઈએ આગામી દસ દિવસ મિત્રો કેવું રહેશે. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો કોઈ મોટી વાવાઝોડાની કે સિસ્ટમની અપડેટ મિત્રો છેક ઓગણીસ તારીખ સુધી દેખાતી નથી. હા મિત્રો, ખાસ કરીને એક ઓરિસ્સાની ઉપર મિત્રો એક હળવી સિસ્ટમ બને અને ચોમાસાની જે ધરી છે એ ઉપલા લેવલે મિત્રો આવે તેવી શક્યતા છે. આ બાજુ જોઈ શકો છો કે ખાસ કરીને એક મોટા પ્રમાણની અંદર ભેજ ફરી એક વખત આવી રહ્યો છે, એટલે કે હવે પછીનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર ખાસ કરીને સારો આવશે. હવે મિત્રો આપણે ડે બાય ડે જોઈએ, આજે છે અગિયાર તારીખ અને અગિયાર તારીખની આગાહી પ્રમાણે મિત્રો જોવા જઈએ તો અહીં તમે જોઈ શકો છો અગિયાર તારીખે બપોરે પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે તો આજે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ પડી શકે છે, પરંતુ ગાલ કાલ કરતાં ઓછો. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદને લઈને આગાહી છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં ક્યાંક પણ એકાદું ઝાપટું પડી શકે છે. બાર વાગ્યાની અપડેટ જોઈએ તો બાર તારીખની અપડેટ જોઈએ તો બાર તારીખે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી છે, પણ ખૂબ જ ઓછી વરસાદને લઈને આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં અને મધ્યપ્રદેશની બોર્ડર એરિયાની અંદર વરસાદને લઈને આગાહી છે. તેમજ ગુરુવારની આગાહી જોઈ શકો છો, ગુરુવારે પણ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. કોઈ મોટી સિસ્ટમ નથી જેને લઈને ભારે વરસાદની આગાહી નથી. આ સિવાય ચૌદ તારીખે જોઈ શકો, ચૌદ તારીખે એક સારા વરસાદની આગાહી મિત્રો હાલ બતાવી રહી છે. વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદમાં ખૂબ જ સારા વરસાદની શક્યતા છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડી છે. તો ચૌદ તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી છે. પંદર તારીખે પણ જોઈ શકો છો, પંદર તારીખે પણ મોટી વરસાદને લઈને આગાહી છે. સોળ તારીખનો મેપ જોઈ શકો, સોળ તારીખે પણ વરસાદની સારી આગાહી છે. સત્તર તારીખનો મેપ જોઈ શકો છો, સત્તર તારીખે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલીના અમરેલી, ભાવનગરની અંદર વરસાદને લઈને આગાહી છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો એ જ પોઝિશનની અંદર આગામી દસ દિવસ સુધી પોઝિશન રહેવાની છે. કોઈ મોટી સિસ્ટમ હાલ નથી, જેને કારણે ગુજરાતની અંદર મિત્રો જોવા જઈએ તો વાવણી લાયક સારો વરસાદ થાય તેવી શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનશે, પરંતુ વરસાદને લઈને અહીંયા મિત્રો કોઈ મોટી આગાહી નથી. આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદ છે. હવે મિત્રો આવી રીતે ભેજ છે પસાર થશે અને હવે પછી નેક્સ્ટ રાઉન્ડની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ આવશે. એટલે કે આમ તો અંબાલાલ પટેલ પણ કહી રહ્યા છે કે બાવીસ તારીખથી સંપૂર્ણ ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ થશે. તો તમે જોઈ શકો છો કે આ જે ભેજનો જથ્થો આવી રહ્યો છે, આ ભેજનો જથ્થો છે એ આગામી સમયની અંદર છે ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર સારામાં સારો વરસાદ, વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા હાલ મિત્રો સેવાઈ રહી છે. આ સિવાય તમે મિત્રો દસ દિવસનો મેપ પણ જોઈ શકો છો, આગામી ત્રણ દિવસનો મેપ જોઈ શકો છો.
અહીંયા મિત્રો જોઈ શકો ત્રણ દિવસ સુધીની અંદર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી ક્યાંય નથી. પાંચ દિવસનો જોઈ શકો છો તો થોડીક મિત્રો અહીંયા અસર દેખાય છે, એટલે કે પંદર તારીખ પછી મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ચોમાસું બેસે તેવી શક્યતા છે. અને મિત્રો દસ દિવસનો મેપ જોઈ શકો, દસ દિવસના મેપની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ જોવા મળે અને ત્યારબાદ મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ કવર થાય તેવી શક્યતા રહેલી છે. તો હાલ મિત્રો કોઈ વરસાદને લઈને મોટી આગાહી નથી, પરંતુ ખાસ કરીને આગામી દસ દિવસ સુધી આવી જ પરિસ્થિતિ રહેશે. પરંતુ દસ દિવસ બાદ એટલે કે વીસ તારીખ પછી મોટી સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવે અને ગુજરાતની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ ગુજરાતના જે જે વિસ્તારો બાકી છે, સૌરાષ્ટ્રના તમામ, ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ તેમજ મધ્ય ગુજરાતની અંદર, સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા ભાગ એટલે કે લખપત, અબડાસાને બાદ કરતાં, નખત્રાણા બાદ કરતાં લગભગ તમામ વિસ્તારોની અંદર જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારામાં સારો વરસાદ જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.